હે મારી ભાઈ, તમારું સો ગાઉ લઈને આવી છે મારી. લે કાકા.
જય મારા સભાના
હે મારી મા મા.
એ મારી પંચો, એ જયંતી, એ આ વેળાએ ઝાલા ખૂબ તમારા પરિવારનો એક મારી આવતી જહુના હવની રોમશી ભાઈ.
હે મારી ભાઈ મા. બાય બાય. બાપુ બાપુ. હાસુ ભાઈ, હાસુ.
એ મારી સભાના મહેમાનો, આ વેળાએ જોગાભાઈ, જયંતી, મહેશ,
બાપુ બાપુ મારે. માં.
ખરું માં.
એ ઝાલા,
મા મા.
આ વેળાએ આ ઘડીએ મારી દીકરી દીકરાના મારો માતાનો પ્રભુ કમા કે છે ભાઈ.
ઓ બાપુ મારે હાસુ માં.
જયંતી, આ વેળાએ ભાવની ભૂસી માતા સુલ્યા.
માં. ખરો ખરો ભાઈ.
એ પાટું ગાડો કોઈ વધાવો બનતો હતી જ મુકેશ.
ભાઈ ભાઈ.
જયંતી, વેળા બનતી છે, મારો સમય દેવનો હેડતો હશે તો બે સવાલ કહેતી નાજુ મારી માતાનો વેણ છે.
ઓ બાપુ, વિશ્વાસ મારે.
મારી સભાવાળો, મારી પળ જાતી હોય, મારી વેળા મારી
વેણ છે મારે.
વેણ છે મારી.
સભાવાળો, હું શું બોલી હોય, મારી પળ હેડતી હોય તો મારું વેણ બને ઝાલા.
વેણ છે. બને બને, હાસુ હાસુ.
તો ઝાલા કરોડા વાળી કહેતી છે કેવું, નકર નહીં કહું ભાઈ.
હા ભાઈ.
હાસુ હાસુ ભાઈ, હાસુ.
ખૂબ એને પાલવતું હોય તો 17 વખત મને વધાવો હાલે, નકર હાલે નહીં ઝાલા.
ને હાસુ ભાઈ.
આવું ગરીબની માતા કહું છું,
બાય બાય.
છે ભાઈ, ખરું ભાઈ.
છે બતાવો તારો.
આવું વેળાની માતા કહું છું. કેટલા કણનો છે?
લાખનો લાખનો હવે.
2, 4, 6, 8, 10, 12, 15 ભાઈ.
15 છે. 15 છે, 15.
તો ઝાલા, આ
હમ.
માં માં.
વેળાએ આ જો ઘડીએ ખોડિયાલ બોલી છે એટલે વધારે બોલતી નથી,
ખરું.
ખરો ખરો ભાઈ.
પણ મારો દેવનો ભગવાન એવું કહેતો હશે, જેની જેવી આસના હશે, જેવી ભાવના હશે, જેવી નીતિ છે, જેવો દૂર હશે, એવું મારો ડાકોરનો ઠાકોર ભડિયાલ છે ને વરુણાની ખોડિયાલ ભરિયાલ છે ભાઈ.
હા. હાસુ.
વિશ્વાભાઈ તારો.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
માં માં.
જુગાભાઈ, ખૂબ મારો ભગવાન હે મિલી છે, વેળા આવે, સમય આવે અને હું ઝાયડો ધુડિયાની માતા બોલું છું.
હાસુ ભાઈ. હમ.
આજ મારું વેણ થતું હોય, મારી પળ થતી હોય, મારો સમય થતો હોય, હું વેળાએ
નહીં આયા.
આયા નહીં ભાઈ.
ધૂણતી છું.
આયા નહીં ભાઈ.
જો મારી પળ થતી છે, મારો સમય થતો હશે તો વેણ બનશે, નકર હો વખત નો ખુદ નહીં બને ભાઈ.
ભાઈ ભાઈ.
જો મારી કહેવાની વેળા હશે તો વેણ બનશે ભાઈ.
વધારો થાય છે
હાસુ ભાઈ.
આવું વેળાની માતા કુશું, આવું મારો માતાનો પ્રભુ બોલે છે.
મારે.
લાલા, મારી પળ હોત વેણ બને, નકર નહીં.
વધારો થાય. ખરું માં.
આ બીજી છોટ મેલું છું, તીસરી છોટ નહીં મેલું પાછી.
કીધું એ કે હાસુ હાસુ ભાઈ.
શું કહું છું ભાઈ? જો મારો સમય વકડે હેડતો હશે તો બોલ્યું ભાઈ, નકર પડતું મેલ્યું ઝાલા.
હાસુ મળે. હાસુ હાસુ.
આવું મારો માતાનો પ્રભુ બોલે છે. તો વરુણાળ વાળીને ગમતું હશે તો મને વેણ આલશે.
છે ભાઈ. છે મારી ભાઈ.
આવ્યું મારી છે છે
છે મારી ભાઈ.
શું છે?
છે.
તો ઝાલા, મારો માતાનો ભગવાન આજ તો વેળાએ ખમા કે છે.
ખરું માં.
જો મારી છે ભાઈ, રમશીડાના ગાદીએ દર પહોંચે મેં જે જે તમારા જેવા ભાવથી તમે આવતા હશો ને,
હાસુ હાસુ ભાઈ.
સાચું માં.
હાસુ હાસુ.
અનાર ભૂએ ખમા કીધું, મેં જહુએ ખમા કીધું કે ન કીધું, પણ એ ચોપડે કદાચ જમા થતું છે ને, મારા
કીધું. હાસુ ભાઈ.
સાચું માં.
જહુના ચોપડે લેખલા થતો હશે કે જેટલાની એન્ટ્રીઓ પડી, જેટલા નહીં આયા ઝાલા.
બાય બાય. હાસુ મારે.
સાચું માં.
ઠીક છે કે એક આદી પોચમ કોમ હોય ના આવરાય ઝાલા,
ખરો ખરો.
સાચું માં.
પણ ઉની દૂરી કોમ હોય કે ન હોય, ઘેર ગમે તેવું બોઠું વળે ચાલે, પણ જાવું એટલે જાવું.
ખરું માં.
ખરું.
જો આવો લેખ ઝાલા ચોપડે બોલાતો હશે ને
ખરું ભાઈ.
સાચું માં.
તો એક સમય આવે અને જો તારી ખોડિયાલના ભાઈ બાપાને ખોળા ભાગડી કરી અને તારા ઉંબરાથી મોડીના જેની જેની જેવી દોરી હશે, જેવી ભાવના હશે, એના ઉંબરે ખાતર ન નોશ્યાનું મારી માતાનો વેણ છે.
બાય બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે. જુગા ભાઈ, દોરી આની આ ભાવના રાખજો, કોઈ દાડો તમારું મોઢું કડવાશ નહીં હોય, તમારા મોઢે નરમ નહીં હોય, તમારી અંતરની કાયા ખોટી નહીં હોય. એક દાડો આપોઆપ ખોડિયાલને લઈને વેળા ના બદલું જ મારી માતાનું વેણ છે.
વિશ્વાસ હે ભાઈ, વિશ્વાસ.
આવું મારો ઝોપડીનો ભગવાન.
માં વિશ્વાસ હે.
2026ની સાલ આવે, 2025ની ઝાલા દિવાળી પછી સાલ બે છે લ્યા. અને 2025ની સાલમાં હિસાબે તમારા ઓકળે ના આવું જ મારી ઝોપડીનું વેણ છે લ્યા. આવું ગરીબની માતા પૂછું છે ભાવાળો.
માં.
અને ઝાલા ઢોરોમાં એક દાડો રડવા ન ઉતરી પડું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. અને તારી વરોણાવાળી માતાના ભાઈ બાપા કરી અને જેની જેની જેવી ભાવના હશે, જેવો દૂર હશે રમેશભાઈ, એવું પૂરું ના પાડું તો મારી માતાનું વેણ છે. પણ તમે ચૂકી ગયા તો હું ચૂકી જી ભાઈ.
બાય બાય.
અને તમે મારી શરત રાખશો, ખોડિયાલની રાખો, મારી જહુની રાખો.
બાય.
ખોડિયાલની રાખશો તો એના જોડે હું જહું છું, હપાડે છું બાપા. અને મારી રાખશો તો મારા જોડે ખોડિયાલ હપાડે છે.
બાય બાય.
આવું મારો માતાનો પ્રભુ કે છે ભાવ.
હાસુ મારે હાસુ.
એટલે બે બાજુ જો તો હરખી જ વાતો છે, કોઈ આગાપાછી વાત નહીં આવે.
ને હવે.
ઝાલા વેણ બની જાત ક્યાંથી દઉં છું તો ઝાલા દુનિયાનું દુઃખ હોય અને મારા પગ નીચે ન દબાવું તો મારી માતાનું વેણ છે લ્યા. પણ મોનવીઓ તમે ભુવાથી રમત રમો તો ચાલશે, મારી ઝોપડીથી રમત મત રમજો. રમતિયાળ ભુવાજી માતા છું.
ખરો ભાઈ ખરો.
અને મારા પગ હેઠળ દબાઈ નવ ભીરું તો મારી બાવા તપસી માતાનું વેણ છે લ્યા.
માં હાસુ ભાઈ.
ઝાલા વર્તા પડ્યાથી વર્તા પૂરા ના પાડું તો જગતમાં મને માતા મત માનજો લ્યા. આવું મારો ઝોપડીનો ભગવાન કહે છે. અને મરોડાના વાળીને ખોડિયાલના ભાઈ બાપા સમય કરીને વાતો તમારી હવ હવની પૂરી ના પાડું તો મારી માતાનું વેણ છે લ્યા.
વિશ્વાસ.
જે કોઈ દીકરીને જેવી આશા હશે એવું મારો ઝોપડીનો ભગવાન પૂરું પાડશે. અને વેળા આવશે ઝાલા, જેટલા ઘેર ફરીને ખમા કહેવાની છે એવું માતા જોણું છું.
હાસુ હાસુ.
પણ જેવી રાકેશભાઈ દોરી રાખો તો રાશિ જોડવાની, બાકી મારી દોરી મારી શરતો બહુ કાઠી છે. હું હારે કરાવું, હું જીતે કરાવું, પણ મારી બાધામાં કંથેર જેવું હું માતા છું. અને ભુવાજી મારી બાધામાં કમ્પ્લીટ તમે ઓકળે હેડો તો ભગવાનને એકવાર નેશે નમાઈ દો, આવી માતા છું. ઝાલા એક વાર આવો ખોડિયા લાલે વરુણા વાળી
શેમાં?
તો ઝાલા ભાવનામાં કોઈ દાડો ખોટ મત રાખજો. હું તમારાથી પાછી ખોટ રાખું તો મારી માતાનું વેણ છે.
બાય બાય.
હા જુગા ભાઈ, પેલા આબાદરો સમય આબાદો જે જે વાવેતર જેવા ભાવથી કર્યું છે એવા ભાવથી અન ઓયથી ઝાલા વિસનગર વેચવા જો કે ઓયથી વિજાપુર જો ઝાલા, મારા નામથી સેલ મારજો અને તમારા ત્રાજવે આઈ ના ભીરું મારી માતાનું વેણ છે.
બાપુ.
હા, તમારી મજૂરીએ કોઈ દાડો હાર નહીં હોય ને મારા હલવામાં કોઈ દાડો પાછી રહ્યું તો મારી માતાનું વેણ છે. પેલા તમારા બહેને કે બે હાથ મોડો ને એક વેણ આલીને કહેતી જઉં છું, મારી પળ જાતી રહેશે. બેઠે બેઠે વર્તા કરી છે, બેઠા બેઠા વર્તા કરી છે, મારું વેણ બની જાય તો કહેતી દઉં છું. આ નવ બળતા હશે જ નહીં બોલું પાછી.
નવ છે મારી.
આવી માતા છું. હા, ખૂબ પણ હેડતી હોય, ખૂબ સમય હેડતો હશે તો ઝાલા મારું વેણ થશે, 13 કણનો વધાવો નહીં થાય કહેતી જાય પાછી. ખૂબ મારો માતાનો ભગવાન કહેતો હશે, મારો સમય હેડતો હશે ભાઈ તો બોલું, નકર નહીં બોલું પાછી. તો નહીં બોલું ઝાલા. તીસરી છૂટ તોણી હું હાલતી નથી ભાઈ. પણ ન હોત ના બોલું.
ના બોલે.
કોક દાડો સમય આવશે એટલે એમ કે વળતો મત રાખજો. સારું જ કહેવાનું હતું, હું સારું જ કહેવા બદલે આવી છું. એટલે મારો સમય મારી પળ આવશે તો કહેતી જાય, પણ એટલું કહેતી દઉં છું. ડોહા જયંતિ જીવન જગમાલની મારી હેળ હશે એટલે હું ભૂલતી નથી હો ભાઈ.
માં. હા, હા, વાત હાસે, હાસો, હાસો.
ખરું છે? જયંતિ મારો માતાનો ભગવાન કહેતો હશે.
હા, હા.
ઝાલા જા તારા ઘરમાં હે મેલવા ના આવું તો મારું બેરાનું વેણ છે. ખૂબ ઝાલી રાખજો. સમય હારો ના લાવું તો મારી માતાનું વેણ છે.
ભાઈ, ભાઈ.
પણ પોણેથી પાતળા રહેજો ખૂબ. અને રમેશભાઈ કે દોરી રાખજો, આગળ માતા બોલી ગઈ છું, એ ચિતરેલા કુદાડો હું ચિતરતી નથી.
નથી.
માતા બોલી ગઈ છે એટલું પ્રમાણ રાખજો.
વેણ છે.
એ બોલી છે, આ વેણ હાલીને કહું છું કે એ બોલી છે કે જોન જોડાવશે તો 100% ખોડિયારના ભેગી રહીને જોન ના જોડાવો તો મારી માતાનું વેણ છે.
બાપુ, બાપુ.
શું કહું છું ભાઈ? હા, માતા બોલી ગઈ છે એટલે અગાઉ બોલતી નથી, પણ એનો જોર રાખજો, ચૂકતા નહીં લ્યા. અન આ કરી ગઈ વાતો પૂરી થઈ ગઈ, એના સમયનું કોઈ આગા પાછું હશે તો એના હું જાઉં અને ખોડિયાર બે બાત ભીડશે આવું હું વેળાની માતા.
હાસુ ભાઈ, હાસુ.
અને ઝાલા ખમા ના બનાવું, દેહમાં મારું નોમ દેરું નહીં ઝુકા ભાઈ. શાંતિ રાખજો લ્યા, વેળા તમારી ના લાવું તો મારી માતાનું વેણ છે લ્યા. અને મારો પગ હશે દુનિયાના વાદીગર વાદી હોય, ભુવા હોય ઝાલા, અને તમારા ઉંમરે કોઈ મૂઠ મારવા વાળો પેદા થવા જોઈએ તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. મારી સભાવાળો તમારી હોજબેણ ઉપર કોઈ કાળી નજર કરી જાય, એની ઓશો કાઢીને હાથમાં ના આલું તો મારી ઝોપડીનું વેણ છે ભાઈ. શું કહું છું ભાઈ?
હાસુ, હાસુ.
આવું મારો માતાનો ભગવાન કહે છે લ્યા. પણ ઝાલા મારી માતાની નજર છે એવી નજર રાખજો. અને મારી ચાર નજરો છે મારી માતાની, તમે ઓય બેઠા વાતો કરો તો હું એ હોભળનારી છું.
બાપુ, બાપુ.
ઝાલા એ તો તમે જોઈ લીધું કે હું ચેવી છું. મારા રંગમાં આવું તો તોણી તોણી વાતો કહી દઉં કે આટલા વાગે આવી વાત કરે આવી માતા.
ખરું ભાઈ.
શું કીધું? વેવાઈને હાલ કરી ના આવી હું વાત કરી કે ના કરી?
કરી, કરી.
કે વેવાઈ આવી વાત પડી હતી.
કરી મારી હો.
કીધી કે ના કીધી?
કરી, કરી. સાચી વાત.
તો ઝાલા શું કહેતો તારા મામાનું કહેતો? આ દોઢ આવે તો વાત સાચી, નકર હું સાબિત કરતી નથી. આ ચોખ્ખી વાત કરું.
આરી વેણ છે.
હા, મારો દોઢ આવશે તો હોના ના ઓકળે.
છે, છે.
દોઢ નહીં આવે ઝાલા બોલતી નથી તો ઝાલા હું જવાબદારી બાબતની નહીં રાખતી.
બે વેણ કરે મારી.
પછી જગતના ભુવા કી ખરું ભાઈ. શું કહું?